કચ્છના નાના રણમાં ફરી ફાયરિંગની ઘટના, ચાર ઘવાયા, સત્તર જણ સામે ફરિયાદ નોંધાઈ. રાપર તાલુકાના કાનમેર રણ કાંધીએ ગઈકાલે બપોરે પાંચ વાગ્યાના અરસામાં સમજૂતીના બહાને બોલાવીને સામસામે પક્ષમાં બબાલ થતા ધીંગાણું સર્જાયું હતું, જેમાં ચાર લોકોને ઈજાઓ પહોંચી હતી. એકને માથાના ભાગે, બીજાને પગના ભાગે, એકને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે રાજકોટ મોકલવામાં આવ્યું હતું. રણની ઘુડખર અભયારણ્યની જમીન પર હવે કબજાનો મામલો વિચક્યો હતો. ફરિયાદી મગનભાઈ ગોહિલે સત્તર જેટલા આરોપી સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં ભરત દેવા ભરવાડ રહેવાસી કાનમેર તાલુકો રાપર, ભરત રવા વાઘેલા રહેવાસી કાનમેર તાલુકો રાપર, સબરાપાલા વાઘેલા રહેવાસી કાનમેર તાલુકો રાપર, દેવા કરસન ડોડિયા રહેવાસી કાનમેર તાલુકો રાપર, ઈશ્વર રાજપૂત રહેવાસી કેડિયાનગર તાલુકો રાપર, શક્તિ ડાયા ડોડિયા રહેવાસી કાનમેર તાલુકો રાપર, બળદેવ ગેલા રાજપૂત રહેવાસી કાનમેર તાલુકો રાપર, રાયઘણ ઉસેટિયા રહેવાસી સઈ, વિજય રાયઘણ ઉસેટિયા, કાજા અમરા રબારી રહેવાસી શિકારપુર તાલુકો ભચાઉ, વિક્રમ રબારી રહેવાસી જેઠાસરી ચિત્રોડ તાલુકો રાપર, સતીશ કલા ભરવાડ રહેવાસી કાનમેર તાલુકો રાપર, લખમણ દેવા ભરવાડ રહેવાસી કાનમેર તેમજ અજા ટપુ ભરવાડ રહેવાસી કાનમેર તાલુકો રાપર, રૂપા ટપુ ભરવાડ રહેવાસી કાનમેર તાલુકો રાપર તેમજ થાવર આંબા રબારી રહેવાસી કાનમેર, સવા રત્ના રબારી સહિત સામખિયાળી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.